નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણીવાર લગ્નની એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જેમાં યુવક અને યુવતી વચ્ચે ઉંમરમાં ઘણો ફરક હોય છે, પરંતુ તેલંગાણાના નંદીગામમાં એક એવા લગ્ન થયા છે જે ખૂબ જ ચોંકાવનારા છે. અહીં એક ચાલીસ વર્ષીય વ્યક્તિએ એક તેર વર્ષીય સગીરા સાથે લગ્ન કરી લીધા છે. આ વ્યક્તિ એક સ્કૂલમાં ટીચર છે અને સગીરા આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. માણસાઈને નેવે મૂકી દેનારા ઘટનાની જાણ થતાં જ આ વિસ્તારના લોકોમાં ઘણો રોષ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આઠમા ધોરણની આ વિદ્યાર્થીનીએ અઠ્યાવીસ મેના રોજ ચાલીસ વર્ષીય વ્યક્તિ સાથે લગ્ન કર્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સગીરા તેની માતા અને ભાઈ સાથે રહે છે. પરિવારે એક વેચટિયા દ્વારા ચાલીસ વર્ષીય વ્યક્તિ સાથે સંપર્ક કર્યો અને મે મહિનામાં બંનેના લગ્ન કર્યા હતા. સગીરાની માતાએ જે ઘરમાં તેઓ ભાડે રહે છે એના માલિકે જણાવ્યું હતું કે તે આર્થિક તંગીના કારણે પોતાની દીકરીના લગ્ન કરવા માગે છે. મકાન માલિકે વેચટિયા દ્વારા ચાલીસ વર્ષીય વ્યક્તિ સાથે સગીરાના સંબંધ નક્કી કર્યા અને લગ્ન કરાવ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે લગ્નના એક અઠવાડિયા પછી સગીરા પોતાના ઘરે પાછી આવી અને સ્કૂલે જવા લાગી હતી. તેની શિક્ષિકાએ બધી જ વાત જણાવી દીધી હતી. શિક્ષિકાએ તાત્કાલિક આ ઘટનાની જાણ પોલીસને કરી હતી. આ પછી પોલીસે કાર્યવાહી કરી અને આરોપી શિક્ષક અને તેની પહેલી પત્ની અને લગ્ન કરાવનાર વેચટિયા અને પંડિત સામે કેસ નોંધીને તેમની ધરપકડ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.